ગાંધીનગરમાં શિક્ષણ વિભાગ અને મહિલા તેમજ બાળ વિકાસ વિભાગના વિવિધ ઈ પ્રોજેક્ટના લોકાર્પણનો કાર્યક્રમ આયોજિત થયો છે, જેમાં મુખ્યપ્રધાન વિજય રૂપાણી વિવિધ શાળાઓની ઇમારતો અને વર્ગખંડોનું ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવાના છે.
અને બાળકોના પોષણની વાત આવે, ધાત્રી માતાઓની પોષણની વાત આવે ત્યારે ગુજરાત રાજ્ય હંમેશા સમગ્ર દેશમાં અગ્રેસર કામ કરીને બતાવ્યું છે. વિશેષ વાત ન કરતા આજના કાર્યક્રમની અંદર હું ફરી એકવાર રાજ્યના મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી સાહેબનું દિલથી સ્વાગત કરું છું. આભાર.
ખૂબ ખૂબ આભાર વસાવા સાહેબનો, આપનો આભાર વ્યક્ત કરીએ છીએ. ગુજરાતની સંસ્કૃતિ આતિથ્ય સત્કારની સંસ્કૃતિ છે. અહીંયા મહેમાનોને ભગવાનનું સ્વરૂપ ગણવામાં આવ્યું છે. ભગવાન ગણાતા સૌ મહેમાનોનું આવો આપણે પૂરી શ્રદ્ધા અને આદરથી સ્વાગત કરીએ છીએ. શ્રદ્ધાની શૃંખલામાં સમારંભના અધ્યક્ષ મહોદય, સંવેદનશીલ સરકારના પ્રણેતા અને આપણા સૌના ફાસ્ટ ટ્રેક મુખ્યમંત્રી સન્માન્ય વિજયભાઈ રૂપાણીઓ તાળિયાના ગડગડાટથી એમનું સ્વાગત કરવા હું વિનંતી કરું છું. ડોક્ટર વિનોદ રાવ, સચિવ શ્રી પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ, ખાદીનો રૂમાલ અને પુસ્તક અર્પણ કરી આપ સ્વાગત કરશો. ખૂબ ખૂબ આભાર. મંચ પર બિરાજમાન શ્રી ભૂપેન્દ્રસિંહજી ચુડાસમા સાહેબ, માન્ય શિક્ષણ મંત્રી શ્રી, આપનું સ્વાગત કરશે. શ્રી મિલિંદ તોરવણે, સચિવ શ્રી મહિલા અને બાળ વિકાસ વિભાગ, એમનું પણ પૂરી શ્રદ્ધા અને આદરથી તાળીઓના ગુંજારવથી સ્વાગત કરીએ છીએ. ખૂબ ખૂબ આભાર. મંચ પર બિરાજમાન માનનીય મંત્રી શ્રી મહિલા અને બાળ કલ્યાણ સન્માનીય ગણપતભાઈ વસાવા આપનું સ્વાગત કરશે. અવંતિકા સિંહ મેડમ, નિયામક શ્રી ટેકનિકલ શિક્ષણ, તાળીઓના ગરગડાટથી માન્ય મંત્રીશ્રીનું સ્વાગત અભિવાદન કરવા જઈ રહ્યા છે. મંચ પર બિરાજમાન શ્રીમતી વિભાવરીબેન દવે, માન્ય રાજ્યકક્ષાના શિક્ષણ મંત્રી શ્રી, આપનું સ્વાગત કરવા હું વિનંતી કરું છું. શ્રી અશોક શર્મા, નિયામક શ્રી આઈસીડીએસ, તાળીઓના ગરગડાટથી મેડમ શ્રીનું સ્વાગત કરીએ છીએ. ખૂબ ખૂબ આભાર. ગુજરાતભરમાં એકવીસ જિલ્લાઓમાં રૂપિયા છસો ને છાસઠ કરોડના વિવિધ ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્તનો કાર્યક્રમની વિધિવત શરૂઆત આપણે કરવા જઈ રહ્યા છીએ. હું માનનીય મુખ્યમંત્રીશ્રીને વિનંતી કરીશ કે પ્રાથમિક શિક્ષણ ક્ષેત્રે ચારસો ને અઠ્ઠાવન કરોડના વિવિધ આયામો રાજ્ય સરકારે પોતાની તિજોરી ખુલ્લી મૂકી છે. આવો પોઇન્ટરના માધ્યમથી માનનીય મુખ્યમંત્રીશ્રીને વિનંતી કરું છું, પ્રાથમિક શિક્ષણમાં આપનું ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત.
તો શિક્ષણ
માન્ય મુખ્યમંત્રીશ્રીના વરદ હસ્તે આપણે સૌ નિહાળી રહ્યા છીએ.
આજ રોજ દેશના પૂર્વ વડાપ્રધાન ભારત રત્ન સ્વર્ગીય અટલ બિહારી વાજપેયીજીની જન્મતિથિએ તેમના માનમાં નેશનલ ગુડ ગવર્નન્સ ડેની રાષ્ટ્રવ્યાપી ઉજવણી થઈ રહી છે, ત્યારે શ્રી વિજયભાઈ રૂપાણીના નેતૃત્વમાં વર્તમાન ગુજરાત સરકારે સુશાસનનો એક વર્ષ પૂર્ણ કર્યાનો સુભગ સંયોગ રચાયો છે. આજના શુભ દિને માનનીય મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીના વરદ હસ્તે શિક્ષણ વિભાગ તથા મહિલા અને બાળ વિકાસ વિભાગના રૂપિયા છસો છાસઠ કરોડના કુલ પાંચ હજાર પાંચસો આડત્રીસ વિવિધ કાર્યોનો ઈ લોકાર્પણ તથા ખાતમુહૂર્ત કાર્યક્રમ આજે આપ સૌની ઉપસ્થિતિમાં યોજાઈ રહ્યો છે. આજના વિરાટ ઈ લોકાર્પણમાં સર્વ શિક્ષા અભિયાન હેઠળ કુલ રૂપિયા એકસો બાસઠ પોઈન્ટ બાર કરોડના કામોનો સમાવેશ થાય છે. રાજ્યની ત્રણસો ઓગણસિત્તેર સરકારી પ્રાથમિક શાળાઓમાં રૂપિયા એકસો પચાસ પોઈન્ટ બેતાળીસ કરોડના ખર્ચે નિર્મિત એક હજાર સાતસો ઓગણત્રીસ નવા વર્ગખંડો, રૂપિયા અગિયાર પોઈન્ટ સિત્તેર કરોડના ખર્ચે નિર્મિત નવ કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય, જેમાં સાતસો ચોસઠ સરકારી પ્રાથમિક શાળાઓમાં રૂપિયા બસો પંચાણું પોઈન્ટ અઠ્યાસી કરોડના ખર્ચે બનનાર ત્રણ હજાર ચારસો એક વર્ગખંડો ખાતમુહૂર્ત થઈ રહ્યું છે.
ખૂબ ખૂબ આભાર માન્ય મુખ્યમંત્રીશ્રીને. તાળીઓના ગરગડાટથી પ્રાથમિક શિક્ષણ ક્ષેત્રે રાજ્ય સરકારે ચારસો ને અઠ્ઠાવન કરોડ રૂપિયાની માતબર રકમની તિજોરી ખુલ્લી મૂકેલી છે. મિત્રો, એકસો પચાસ પોઈન્ટ બેતાલીસ કરોડના ખર્ચે ત્રણસો ને ઓગણસિત્તેર સરકારી પ્રાથમિક શાળાઓમાં સત્તરસો ને ઓગણત્રીસ વર્ગખંડોનું નિર્માણ થયું છે. અગિયાર પોઈન્ટ સિત્તેર કરોડના ખર્ચે તૈયાર થયેલ નવ કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલયનું પણ નિર્માણ થયું છે. આજના અવસરે માન્ય મુખ્યમંત્રીશ્રીએ લોકાર્પણ કર્યું છે. બસો ને પંચાણું પોઈન્ટ અઠ્યાસી કરોડના ખર્ચે સાતસો ને ચોસઠ સરકારી પ્રાથમિક શાળાઓમાં ચોત્રીસો એક નવા વર્ગખંડનું આજના અવસરે ખાતમુહૂર્ત થયું છે. હું વિનંતી કરું છું ફરી એકવાર માનનીય મુખ્યમંત્રીશ્રીને કે આપ શ્રીના માધ્યમથી માધ્યમિક શિક્ષણ ક્ષેત્રે લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશો.
રાષ્ટ્રીય માધ્યમિક શિક્ષા અભિયાન અંતર્ગત કુલ રૂપિયા છપ્પન પોઈન્ટ વીસ કરોડના કામોનું ઈ લોકાર્પણ થઈ રહ્યું છે. રૂપિયા અઢાર પોઈન્ટ વીસ કરોડના ખર્ચે નિર્મિત તેર માધ્યમિક શાળાઓ, રૂપિયા સત્યાવીસ કરોડના ખર્ચે નિર્મિત ચાર મોડલ ડે સ્કૂલ અને રૂપિયા અગિયાર કરોડના ખર્ચે નિર્મિત ચાર ગર્લ્સ હોસ્ટેલ અને રૂપિયા છવ્વીસ પોઈન્ટ સાઠ કરોડના ખર્ચે બનનાર ઓગણીસ નવી માધ્યમિક શાળાઓનો સમાવેશ થાય છે. આ જ રીતે રાજ્યભરમાં પ્રાથમિક અને માધ્યમિક શાળાઓમાં માળખાકીય સુવિધાઓનો વિકાસ કરીને સર્વાંગી શિક્ષણની જ્યોત બુલંદ રાખે છે સર્વ શિક્ષા અભિયાન.
ખૂબ ખૂબ આભાર માન્ય મુખ્યમંત્રીશ્રીનો. ફરી એકવાર તાળીઓના ગરગડાટથી માધ્યમિક શિક્ષણ ક્ષેત્રે પણ લોકાર્પણ અને ખાતમુહૂર્તમાં ખૂબ મોટી માતબર રકમનો સહયોગ પ્રાપ્ત કરાયો છે. હવે હું વિનંતી કરું છું, ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ ક્ષેત્રે ત્યાસી પોઈન્ટ એકાણું કરોડના ખર્ચે પોલિટેકનિક મહેમદાબાદ, નવસારી, ગાંધીનગર, પાટણ અને રાજકોટ અને ઝઘડિયા ભરૂચ ખાતે પણ માન્ય મુખ્યમંત્રીશ્રીને વિનંતી છે કે પોઇન્ટિંગના માધ્યમથી આપનું લોકાર્પણ કરશો.
ગુજરાતના વિદ્યાર્થીઓના ઉચ્ચ શિક્ષણમાં આધુનિક ટેકનોલોજીનો રંગ ભરતા ટેકનિકલ શિક્ષણ વિભાગ અંતર્ગત Student Startup and Innovation Policy, Smart Gujarat for New India Hackathon, Namo e Tab, WiFi enabled college campus જેવી અનેક પહેલ થકી આજે ગુજરાતના યુવાનો સશક્ત બન્યા છે. આ જ દિશામાં આગળ વધતા આજે ટેકનિકલ શિક્ષણ વિભાગ અંતર્ગત માનનીય મુખ્યમંત્રી શ્રીના વરદ હસ્તે મહત્વના ઈ લોકાર્પણ થઈ રહ્યા છે. ખેડા ખાતે રૂપિયા બાવીસ પોઈન્ટ અઠ્ઠાણું કરોડના ખર્ચે તેમજ નવસારી ખાતે રૂપિયા એકવીસ પોઈન્ટ બ્યાસી કરોડના ખર્ચે નવી પોલિટેકનિક અને જુદા જુદા મકાનોના નિર્માણ કાર્ય, ગાંધીનગરની સરકારી પોલિટેકનિકમાં રૂપિયા નવ પોઈન્ટ પિસ્તાળીસ કરોડના ખર્ચે નવા કેમિકલ ડિપાર્ટમેન્ટનું બાંધકામ, પાટણની કેડી પોલિટેકનિક ખાતે રૂપિયા ચાર પોઈન્ટ બાવીસ કરોડના ખર્ચે એકેડેમિક બિલ્ડિંગ અને રૂપિયા પાંચ પોઈન્ટ પંચાવન કરોડના ખર્ચે નવી laboratory wing, Rajkot A B Parekh Technical Institute ખાતે રૂપિયા ત્રણ પોઈન્ટ નેવ્યાશી કરોડના ખર્ચે કમ્પ્યુટર બિલ્ડિંગ તથા રૂપિયા પાંચ પોઈન્ટ પંચાણું કરોડના ખર્ચે ઇલેક્ટ્રિકલ બિલ્ડિંગ ઈ લોકાર્પણ મુખ્યમંત્રી શ્રીના વરદ હસ્તે સંપન્ન થયું છે. આ સાથે ઝઘડિયા ખાતે રૂપિયા દસ પોઈન્ટ શૂન્ય પાંચ કરોડના ખર્ચે નિર્મિત ઉચ્ચ શિક્ષણ સંસ્થાનું લોકાર્પણ પણ આજે થઈ રહ્યું છે. શિક્ષણના શસ્ત્ર સાથે વિશ્વ ફલકે વિરાટ કદમ ભરીને ગુજરાતના વિદ્યાર્થીઓ કરશે નિર્માણ એક નવા ગુજરાતનું, એક નવા ભારતનું.
ખૂબ ખૂબ આભાર માન્ય મુખ્યમંત્રીશ્રીને. તાળીઓના ગરગડાટથી એમનો આભાર વ્યક્ત કરીએ છીએ. ગુજરાતભરમાં કુલ મળીને રૂપિયા છસો ને છાસઠ કરોડના વિવિધ આયામોનું રાજ્ય સરકારે આજે લોકાર્પણ કર્યું છે. અને અંતે મહિલા અને બાળ વિકાસ આઈસીડીએસ, હું માન્ય મુખ્યમંત્રીશ્રીને વિનંતી કરીશ આજના અવસરે એ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશો.
આ ઉપરાંત મહિલા અને બાળ વિકાસ વિભાગ હેઠળ પોષણ અને સમતોલ વિકાસ સ્થાપવાની કટિબદ્ધતા સાથે આજે અનેક મહત્વના કાર્યોનો પ્રારંભ થઈ રહ્યો છે. સહી પોષણ દેશ રોશનનું સૂત્ર આજે ગામે ગામ અને નગરે નગરે ગુંજી રહ્યું છે, ત્યારે તાજેતરમાં માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના વરદ હસ્તે અમૂલ ડેરી ખાતે બાળકો, માતાઓ અને કિશોરીઓ માટે પોષણયુક્ત આહારના આધુનિક પ્લાન્ટનું ખાતમુહૂર્ત થયું છે, જે થકી સહકારી દૂધ સંઘો મારફતે બાળ શક્તિ, પૂર્ણા શક્તિ.
અને માતૃશક્તિ ટેક હોમ રાશન પૂરું પાડવામાં આવશે, જે મહિલા અને બાળ વિકાસની દિશામાં એક મહત્વપૂર્ણ પહેલ સાબિત થશે. આજે આપણા મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીના વરદ હસ્તે રાજ્યભરમાં વિવિધ જિલ્લાઓમાં ઈ લોકાર્પણ તથા ખાતમુહૂર્ત થકી અનેક આંગણવાડી આકાર પામવા જઈ રહી છે, જેમાં રૂપિયા અગિયાર પોઈન્ટ ઓગણચાલીસ કરોડના ખર્ચે કુલ એકસો આડત્રીસ આંગણવાડીના ઈ લોકાર્પણ તથા રૂપિયા સત્તર પોઈન્ટ ઓગણપચાસ કરોડના ખર્ચે નિર્માણ થનારી બસો બાર આંગણવાડીના ખાતમુહૂર્તનો સમાવેશ થાય છે. ગુજરાત સરકાર, સુશાસનને ભરેલી પ્રગતિશીલ સરકાર.
ખૂબ ખૂબ આભાર. ફરી એકવાર તાળીઓના ગુંજારવથી માનનીય મુખ્યમંત્રીશ્રીનો આભાર વ્યક્ત કરી ગુજરાતના ઇતિહાસમાં પહેલી વખત માનનીય મુખ્યમંત્રીશ્રી દ્વારા એકવીસ જિલ્લાઓમાં જે લાભાર્થીઓને લાભ પ્રાપ્ત થયા છે એ ગામડાઓ, વાલીઓ, બાળકો સાથે સીધો સંવાદ કરવા ઈચ્છી રહ્યા છે. હું વિનંતી કરું છું માનનીય મુખ્યમંત્રીશ્રીનો સીધો સંવાદ.
બોટાદ જિલ્લાના ભીમડાદ કુમાર શાળાના નવીન મકાનના લોકાર્પણ પ્રસંગે ત્યાં માનનીય પરબતભાઈ પટેલ મંત્રીશ્રી ઉપસ્થિત છે. ત્યાંના વાલીઓ અને વિદ્યાર્થીઓને માનનીય મુખ્યમંત્રીશ્રી સાથે સંવાદમાં જોડાવા વિનંતી છે.
નમસ્તે સાહેબ. નમસ્તે સાહેબ.
નમસ્કાર નમસ્કાર.
નમસ્કાર સાહેબ.
બધા મજામાં?
મજામાં સાહેબ. હું બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના ભીમડા પ્રાથમિક શાળાના એસએમસીનો સભ્ય છું.
એસએમસીમાં બધા મેમ્બરો હાજર છે અત્યારે?
જી સર. હા
બધા લોકો આવ્યા છે?
હાજી સર.
સરસ. તો તમારે ત્યાં શેનું લોકાર્પણ થયું છે?
અમારે પેલા સિન્ટેકના રૂમો હતા સાહેબ, એમાં ઘણી અગવડતાઓ પડતી હતી શિયાળામાં, ચોમાસામાં, ઉનાળામાં. હવે આ નવા બાર વર્ગખંડો બંધાયા છે, એનાથી ભૌતિક સુવિધા વધવાથી સાહેબ ચાલીસ પચાસેક જેટલા ખાનગી શાળાના વિદ્યાર્થીઓ પણ આ ભૌતિક સુવિધાથી પ્રેરાઈને અહીંયા પ્રવેશ ચાલુ વર્ષે મેળવેલ છે સાહેબ.
સરસ સરસ.
અને અને સાહેબ ચાલીસેક જેટલા અગાઉના વિદ્યાર્થીઓ અહીંયા doctor, engineer, police constable, P S I અને ક્લાસ ટુમાં પણ પોતપોતાની વિવિધ જગ્યાએ પોસ્ટ ઉપર ફરજ બજાવે છે.
ત્યાં આગળ તમારે ત્યાં ખાનગી શાળામાં લોકોને ગમશે કે આપણી શાળાઓ ગમશે?
સાહેબ ખાનગી શાળા કરતાં પણ અહીંયા ભૌતિક સુવિધા
હલો, અવાજ ત્યાં કપાણો છે.
બધી સગવડતાઓને લઈને સાહેબ ખાનગી શાળા કરતાં પણ અહીંયા વિદ્યાર્થીઓ ઝાઝા પ્રેરાય છે અને અહીંયા જ શિક્ષણ મેળવશે.
અચ્છા, ગુણોત્સવમાં તમારો ગ્રેડ કયો છે?
ગુણોત્સવમાં સાહેબ છેલ્લા ત્રણ વર્ષથી અમારો એ ગ્રેડ છે.
સરસ સરસ.
ગાંધીનગરમાં શિક્ષણ વિભાગ અને મહિલા તેમજ બાળ વિકાસ વિભાગના વિવિધ ઈ પ્રોજેક્ટના લોકાર્પણનો કાર્યક્રમ આયોજિત થયો છે.
સો કિલોમીટરથી ઉપર થતું હશે.
બેટા? અચ્છા, અને હોસ્ટેલમાં બધું ખાવા પીવા રહેવાનું બરોબર છે?
હા સર, બરાબર. ખાનગી શાળાઓમાં પણ ન મળે એવી સુવિધાઓ અમને અહીંયા મળે છે અને વોર્ડન પણ ખૂબ સારા છે.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. હા, મોડેલ સ્કૂલનું નવું બિલ્ડિંગ કેવું લાગ્યું બેટા?
ખૂબ સરસ સર. મોડેલ સ્કૂલનું બિલ્ડિંગ અને છાત્રાલયનું બિલ્ડિંગ ખૂબ સરસ છે અને મેદાન પણ ખૂબ વિશાળ છે. રમતગમતના સાધનો, અહીંયા પુસ્તકાલય અને પ્રયોગશાળા, સંગીતના રૂમ વગેરે અમે જોયું, અમને ખૂબ ગમ્યું.
હવે જો ભાવનગરનું છે એટલે વિભાવરીબેનને આપું છું.
Okay sir.
બેટા મજામાં છો?
હા સર. હા મેમ.
સીતસર તો ભાવનગરથી એકદમ નજીક છે અને આટલું સરસ બિલ્ડિંગ આમ કે ને પ્રાઇવેટ સ્કૂલમાં પણ નથી હોતું, ખાનગી શાળા પણ ન બનાવી શકે એટલું સરસ બનાવ્યું છે. એટલે મને ગૌરવ છે કે મારા ભાવનગરની અંદર બહુ જ સરસ બિલ્ડિંગ બન્યું છે. અને મેં ત્યાં ડીડીઓ સાહેબ છે, ડીડીઓ સાહેબ,
હા બેન.
હા ડીડીઓ સાહેબને કહીએ કે તમે ઓલી હોસ્ટેલમાં જે સાયકલ આપવાના છો એ આજનો નિર્ણય જે છે એ અહીંયા આપવાના છો આ હોસ્ટેલમાં?
મેમ, આપી દીધું છે આજે.
હા, આ હોસ્ટેલમાં દીકરીઓને જિલ્લા પંચાયત દ્વારા સાયકલ પણ આપવામાં આવી છે, એ વિશિષ્ટ છે. એટલે હું જિલ્લા પંચાયતના પદાધિકારીઓને પણ અભિનંદન આપું છું.
મેમ મેમ આજે અમે જિલ્લા પંચાયતના સો ભંડોળથી બે બીજી યોજનાઓ પણ મૂકી છે. એ નેશનલ મીન્સ કમ મેરિટ સ્કોલરશીપમાં અગાઉ છ હજાર છોકરાઓ પાસ થાય એ પૈકી ફક્ત બસો પંચાવન છોકરાઓને હજાર રૂપિયા મહિના સ્કોલરશીપ મળતી હતી કેન્દ્ર સરકાર પાસેથી. હવે અમારા જિલ્લા પંચાયતના સો ભંડોળમાંથી જે પછીના જે અઢીસો બાળકો હશે એમને અમે દર મહિને બસો રૂપિયા સ્કોલરશીપ આપશું અને એ પછીના જે હજાર બાળકો હશે એમને વન ટાઈમ અમે હંડ્રેડ રૂપીસ આપીને એમને પ્રોત્સાહન રકમ આપશું.
સરસ, અભિનંદન.
અને મેમ, એક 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 બીજી બીજી સ્કીમ પણ અમે મૂકી છે મેમ, એજ્યુકેશન ઇનોવેશન ફંડ એક બનાવ્યું છે કે ઘણી બધી વખતે શિક્ષકો ઇનોવેશન કરે પણ એને ફંડ કરવા માટે એમના પાસે પૈસા નથી હોતા, તો એમને મારી અધ્યક્ષસ્થાને એક પેનલ એનું ઇન્ટરવ્યૂ લઈને એમને દસ હજાર રૂપિયા સુધીની મર્યાદામાં એમને ઇનોવેશનને ફંડ કરવા માટે અમે રકમ આપીશું. તો દર વર્ષે ઓછામાં ઓછા દસ અને બને એટલા પ્રોજેક્ટ્સને અમે જિલ્લા પંચાયતના સો ભંડોળમાંથી અધ્યક્ષશ્રી અને શિક્ષણ સમિતિના ચેરમેનશ્રીના નેતૃત્વમાં અમે ફંડ આપીશું. મેડમ.
બહુ સરસ, અભિનંદન ડીડીઓ શ્રીને અને જિલ્લા પંચાયતના પ્રમુખ અને કારોબારી ચેરમેનને પણ અભિનંદન આપું છું.
એટલે આ મોડેલ સ્કૂલમાં પાંત્રીસ ઓરડાઓ અને હોસ્ટેલના તેત્રીસ ઓરડાઓનું આજે લોકાર્પણ થયું.
મહેન્દ્રસિંહ હાજર છો ને બધા? હા, હવે બરોબર કાર્યક્રમ બાકીનો પૂરો કરજો અને આખું બિલ્ડિંગ ભવિષ્યમાં સારું સચવાય એ જોજો, બરોબર છે? ચાલો, બધાને ખૂબ ખૂબ ધન્યવાદ.
આગળના ક્રમે મહેસાણા જિલ્લાની શાળા નંબર ત્રણમાં માનનીય દંડક શ્રી ભરતસિંહ ડાભી ઉપસ્થિત છે. વિદ્યાર્થીઓ અને વાલીઓને વાર્તાલાપમાં જોડાવા માટે વિનંતી છે.
મહેસાણામાં બધા હાજર છે? મણિભાઈ એસએમસી સભ્ય, મહેસાણા, અવાજ નથી આવતો.
મહેસાણા ટેકનિકલ પ્રોબ્લેમ હોય તો આગળના ક્રમે આપણે જઈએ,
નહીં નહીં, અવાજનું જોવો મહેસાણામાં શું છે.
લઈએ ત્યાં આગળના ક્રમે લઈએ.
એક મિનિટ,
ત્યાં ત્યાં આપની પાસે જે જીસ્વાનનું જે માઇક છે, ચોરસ છે, એમાં રેડને બદલે ગ્રીન કરો. ઓકે,
આવી ગયો આવી ગયો.
હાજી.
હેલો, નમસ્કાર.
મણિભાઈ,
હા, નમસ્કાર સાહેબ.
તમારું નામ બોલો.
મણિભાઈ એમ પરમાર.
એ
હું મહેસાણા પ્રાથમિક કુમાર શાળા નંબર ત્રણમાં એસએમસીના સભ્ય તરીકે ફરજ બજાવું છું. માનનીય નીતિનભાઈ પટેલ સાહેબ આ શાળામાં જૂન બે હજાર સોળમાં પધારેલા ત્યારે શાળાની પરિસ્થિતિ જોઈ અને એમણે ચૌદ જેટલા રૂમોનું બાંધકામ કરવા માટેની મંજૂરી આપેલી અને આજરોજ સાહેબ આ અમારી શાળામાં લોકાર્પણ કાર્યક્રમ થઈ રહ્યો છે, ત્યારે માન્ય મુખ્યમંત્રી સાહેબ અને માન્ય નીતિનભાઈ સાહેબનો હૃદયપૂર્વક આભાર માનું છું અને આનંદની લાગણી વ્યક્ત કરું છું.
હવે નીતિનભાઈ હારે વાત કરો.
સાહેબ શ્રી, અમારી હાજી સર, હાજી સર.
નીતિનભાઈ હારે વાત,
સર, આગળ હું એક વાત કરવા માંગુ છું કે અહીંયા છપ્પન જેટલા બાળકો છપ્પન જેટલા બાળકો ખાનગી શાળામાંથી અમારી શાળામાં આજે પ્રવેશ મેળવી લીધો છે.
એમને તમને જૂનું ખ્યાલ હોય એટલે.
અને વર્ષો
વાહ ભાઈ વાહ, ખાનગીમાંથી સરકારી શાળામાં આવે છે એમને.
હા, સરકાર છપ્પન જેટલા બાળકો. આ ઉપરાંત સાહેબ મિશન વિદ્યા કાર્યક્રમની અંદર પણ આ શાળાના બાળકોએ એસી ટકા જેટલી સિદ્ધિ પ્રાપ્ત કરી છે અને ગુણોત્સવમાં છેલ્લા પાંચ વર્ષથી એક ગ્રેડ પણ આ શાળાએ જાળવી રાખ્યો છે. આ ઉપરાંત આ શાળાની અંદર કોમ્પ્યુટર રૂમ, સ્માર્ટ રૂમ અને સંપૂર્ણ સગવડો છે અને શાળાના શિક્ષકો ખૂબ સુંદર કાર્ય કરી રહ્યા છે.
વેરી
એના લીધે શાળાની સતત પ્રગતિ થઈ રહી છે. એટલે માન્ય સરકારશ્રીનો, માન્ય મુખ્યમંત્રીશ્રીનો અને નાયબ મુખ્યમંત્રીશ્રી અને ગુજરાત સરકારનો ખૂબ ખૂબ આભાર સાથે હું આનંદની લાગણી વ્યક્ત કરું છું.
અચ્છા, રીતુ રીતુ છે,
હાજી સર.
રીતુને આપો. હા,
નમસ્કાર સાહેબ.
નમસ્કાર બેટા, કેમ ચાલે છે?
મજામાં.
મજામાં?
હો, સારું.
કેમ લાગી નવી શાળા?
સુંદર લાગી.
તો પેલા કેવું હતું ને હવે શું થશે?
પહેલા જૂની હતી, અત્યારે સુંદર છે ને નવી છે.
તો ભણવાની મજા આવશે ને હવે?
હા.
આ સ્માર્ટ ક્લાસ કેમ ચાલે છે તારા જ્ઞાન, આપણે જ્ઞાનકુંજ
ભણવાની મજા આવે છે તેમાં.
અને ટેબ્લેટ બેબલેટ આપ્યા છે કે નહીં તમને બધાને?
ના.
અચ્છા, તો શિક્ષકો આ સ્કૂલમાં પણ બાળકો જ્ઞાનકુંજમાં ટેબ્લેટથી ભણે છે, તો તમારે ત્યાં ટેબ્લેટ નથી આપ્યા?
ના.
તો એસએમસી ના લોકોને કયો કે હવે તમને પણ આપે,
સારું.
બરોબર ને? હવે આપું નીતિનભાઈને આપું.
નમસ્કાર સાહેબ.
નમસ્તે મણિભાઈ, તમારે બધા શિક્ષક મિત્રોને ને વિદ્યાર્થી ભાઈ બહેનોને ખૂબ ખૂબ અભિનંદન. તમે ખૂબ સાચું કહ્યું,
સાહેબ, અભિનંદન તો આપને આપું છું, કારણ કે આપ શ્રી આ શાળામાં પધારી અને અમારી જે જર્જર સ્કૂલ હતી એને તાત્કાલિક ધોરણે આજે નવીન બનાવી શક્યા છો, એટલે આપને ખૂબ ખૂબ અભિનંદન. નમસ્કાર સાહેબ.
એ અમારી જવાબદારી છે. અને અહીંયા પણ બધાને આ વિડીયો કોન્ફરન્સ મારફતે કહેવા માગું છું કે મહેસાણા જિલ્લો એ જૂનો ગાયકવાડી જિલ્લો હતો આપણો, અને ગાયકવાડમાં પણ સયાજીરાવ ગાયકવાડજી કન્યા કેળવણીમાં ખૂબ રસ ધરાવતા હતા.
હાજી સર,
એટલે એ જમાનામાં પણ સો વર્ષ પહેલાં પણ આપણા ત્યાં પ્રાથમિક શાળાઓ હતી. હવે જે મકાનો હતા એ બધા આખા જિલ્લાની અંદર જૂના અને સ્વાભાવિક છે જર્જરિત થયા છે. પણ તમે બધાએ જેમ આભાર માન્યો મણિભાઈએ ગુજરાત સરકારનો, મુખ્યમંત્રી વિજયભાઈનો, કે આપણી ગુજરાતની સરકાર જે જૂના મકાનો હતા અને સરકારી પ્રાથમિક શાળાઓમાં જ્યાં ગરીબ, મધ્યમ વર્ગ, દરેક જ્ઞાતિ જાતિ સમાજના વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે, મકાનો ખૂબ ભવ્ય, નવા, સુંદર અને બધી જ સગવડવાળા બનાવ્યા છે. સ્માર્ટ ક્લાસ પણ આપણને પ્રાપ્ત થયા છે. હું બધાને એ પણ મુખ્યમંત્રીશ્રીને જણાવવા માગીશ સાહેબ કે આ શાળા જે છે એ કસ્બાની નજીક છે અને લગભગ પચાસ ટકા જેટલા વિદ્યાર્થી ભાઈ બહેનો એ લઘુમતી મુસ્લિમ સમાજમાંથી આવે છે. એટલે એ વખતે જ્યારે આપણે નવી શાળા બનાવી ત્યારે ઘણા લોકોને નવાઈ લાગેલી કે આ સરકાર અહીંયા આવું મકાન બનાવે. પણ એ મકાન બનાવ્યા પછી જ્યારે હું શાળા પ્રવેશોત્સવ વખતે ગયો, ઉદ્ઘાટન વખતે ગયો, ત્યારે લઘુમતી સમાજે પણ આપણી સરકારની શિક્ષણ માટેની આ સુંદર કામગીરીને ખૂબ વખાણી છે. શિક્ષક ભાઈ બહેનો પણ ખૂબ સુંદર કામ કરે છે અને અમારું મહેસાણા અનેક રીતે શૈક્ષણિક રીતે ખૂબ આગળ છે. એ મજબૂત પાયો આ પ્રાથમિક શાળાઓમાંથી નંખાય છે. એટલે સર્વ શિક્ષક ભાઈ બહેનોને, વાલીઓને અને વિદ્યાર્થીઓને હું મહેસાણાના ધારાસભ્ય તરીકે ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છા પાઠવું છું. અને હજુ જે થોડું બાકી રહી ગયું છે એ બધું જ આ પાંચ વર્ષની અંદર આપણા મહેસાણાનું બધું જ શિક્ષણનું સારામાં સારું પૂર્ણ થાય એવી બધી મંજૂરીઓ મુખ્યમંત્રીશ્રીના શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહજી આપે એવી એમને બધા વતી જાહેરમાં વિનંતી કરું છું.
ખૂબ ખૂબ આભાર.